પોરબંદરની ચોપાટી ફરવાલાયક છે અને તેના કારણે માત્ર સ્થાનિક પોરબંદરવાસીઓ જ નહીં, પરંતુ દેશ વિદેશના પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં ત્યાં ફરવા માટે ખેંચાઈ આવે છે. આ ચોપાટી પર કેટલાક વર્ષો પહેલા તંત્ર દ્વારા છત્રી પ્રકારની બેઠક વ્યવસ્થા બનાવવામાં આવી હતી અને તે ચોપાટીની રમણીયતા અને સુંદરતામાં વધારો કરતી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તે જર્જરિત રીતે બની ગઈ છે, જેના કારણે કોઈ ગંભીર અકસ્માત સર્જાય તેવી શક્યતા રહેલી છે. આ છત્રીઓની બેઠક વ્યવસ્થા ત્રણેય ઋતુઓમાં ચોપાટી પર ફરવા આવતા પ્રવાસીઓને ઉપયોગી બને છે. ચોમાસામાં વધુ વરસાદ હોય ત્યારે ત્યાં લોકો આશરો લે છે, તો ઉનાળામાં તડકાથી બચવા માટે ત્યાં આરામ ફરમાવતા સહેલાણીઓ નજરે ચડે છે. શિયાળાની કડકડતી ઠંડીમાં પણ છત્રીઓ હૂંફ આપે છે. તેથી જર્જરિત બની ગયેલી આ બેઠક વ્યવસ્થાનું તંત્રએ વહેલી તકે સમારકામ કરાવવું જરૂરી બન્યું છે.
પોરબંદરની સુંદર મજાની ચોપાટી પર કેટલાક વર્ષો પહેલા તંત્રએ છત્રી પ્રકારની બેઠક વ્યવસ્થા બનાવી હતી અને આ સુંદર મજાની બેઠક વ્યવસ્થા છે એ માત્ર ચોમાસામાં જ નહીં, શિયાળા અને ઉનાળામાં પણ ઉપયોગી બનતી હતી. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ બેઠક વ્યવસ્થા છે તેના પિલોર છે એ ભાંગી તૂટી ગયા છે અને ખાસ કરીને તેમાં મોટી તિરાડો પડી ગઈ છે, જેના કારણે ગમે ત્યારે આ છત્રીઓ છે એ તૂટી પડશે અને તેના કારણે ત્યાં નીચે બેસનારા લોકો છે તેમના જીવ ઉપર પણ જોખમ સર્જાયું છે. માટે પોરબંદરના તંત્રએ દરેક છત્રીની બેઠક વ્યવસ્થા છે તેના પિલોરનું સમારકામ કરાવવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિગ્નેશ પોપટ.